Rajkot માં ગેમઝોન અગ્નિકાંડમાં સત્તાવાર મૃત્યુઆંક 27 જાહેર થયો, પણ હજુ સુધી લાપતા કેટલા તેનો કોઈ આંકડો સરકાર તરફથી નથી આવ્યો. આ એ આંકડા કે જેમના ડીએનએ મેચ થયા છે. કહેવાય છે કે ગેમ ઝોનના જ લગભગ 45 કર્મચારીઓ દુર્ઘટના સમયે અંદર હતા. હવે તપાસનો ધમધમાટ શરૂ થયો છે. પોલીસ વિભાગ કે મહાનગરપાલિકાના મેવાદારોએ સત્તામાં રહીને જે અંધેર નગરીનો વહીવટ ચલાવ્યો છે તેના લેખાજોખા હવે એસઆઈટી લેશે અને 20 જૂન સુધીમાં Gujarat હાઈકોર્ટને આખો અહેવાલ તૈયાર કરીને સોંપશે. વેદના ચીખી પણ ન ઉઠી અને સંવેદના પણ ભીષણ અગ્નિકાંડમાં ઓગળી ગઈ. પણ Rajkot ભાજપે ઓગળી ગયેલી એ સંવેદના માટે થઈને એક નવું તરકટ રચ્યું, લોકલાગણીને જીતી લેવાનું. નેતાઓ ભેગા થયા અને જાહેરાત કરવા કે Rajkot બેઠક પર ચૂંટણી જીતીશું તો વિજયોત્સવ નહીં મનાવીએ. ભલા માણસ, એમાં પત્રકારોને બોલાવાય? કરવા ગયા કસાર અને થઈ ગઈ થૂલી. જુઓ કેવી થઈ હૂંસાતૂસી.
તો માત્ર Rajkot લોકસભામાં જ ઉજવણી બંધ ન હોવી જોઈએ, આજુબાજુમાં પણ હોવી જોઈએ. ધ્રોલના માણસો પણ મર્યા છે, ગોંડલના મર્યા છે, પોરબંદર સીટ આવે છે, ગીર સોમનાથના લોકો મર્યા છે.
કીધું કે બીજે ઉજવણી
તો અમે એ જ કહીએ છીએ, તો તમે ડાયરેક્ટ બીજી વાત કરો ને, પદાધિકારીઓ વાળો જવાબ આપો તમે.
શું?
રામભાઈ,
પદાધિકારીઓ સામે પગલાં
તમે બે વાત કરો, પદાધિકારી શ્રદ્ધાંજલિની વાત કરો છો.
ભાજપના કેટલા વ્યક્તિઓ આમાં સામેલ હતા એવું કંઈ તપાસ કરાઈ છે? કારણ કે અધિકારીઓ પર પ્રેશર પોલિટિકલ પણ હતું એવું સૂત્રો કહી રહ્યા છે. આ બાબતે તમારું શું માનવું?
એમાં મારું કંઈ કહેવાનું નથી.
Rajkot મહાનગરપાલિકા અંતર્ગત આજે વિસ્તાર છે તે આવતો હતો. મેયર મેડમને આટલા મીડિયા કર્મીઓ છે પ્રથમ વખત જોઈ રહ્યા છે, આ ગંભીર બાબત નથી?
છાપામાં પદાધિકારીઓ સ્ટેટમેન્ટ આપે છે, અધિકારીઓનો વાંક નથી.
આટલા બધા ડિપાર્ટમેન્ટ આટલા બધા ડિપાર્ટમેન્ટ જવાબદાર થઈ રહ્યા છે,
આ તમે બચાવતા નથી તો તમે શું કરો છો?
મારી વાત સાંભળો જાડેજા.
ફાયર વિભાગ, ટીપી વિભાગ, સરકારે કાર્યવાહી
જ્યારે અમને ખબર પડી ત્યારથી 7 વાગ્યાથી બધા કાર્યકર્તા આગેવાનો ત્યાં હાજર હતા. સવારે 5 વાગ્યા સુધી અમારા હોમ મિનિસ્ટર આવ્યા ત્યારે પણ અમે હાજર હતા. પછી એને સૂચના મળી કે 5 વાગે આપણે છૂટા પડીએ અને 6 વાગ્યાથી પાછા મળવાના છે. સતત સવારે 6 વાગે નાહી ધોઈ બધા તૈયાર થઈને આવી ગયા હતા અને એ જ્યાં સુધી રહ્યા ત્યાં સુધી અમે હાજર રહ્યા.
ભાઈ, સડકથી લાશો પાસે તમે શું કરતા હતા એમાં જાણવામાં અમને જરાય રસ નથી. લાશો શું કામ સળગી એ જાણવામાં અમને રસ.
તમે
રાજ્યસભા સાંસદ મોકરિયા પત્રકારોને માંડ્યા દલીલો દેવા અને દિલ્હીની 52 ડિગ્રી ગરમી જેવો લાલ ચોળ પરસોત્તમ રૂપાલાનો ચહેરો. નેતાઓ શું જવાબ આપવો અને કેવી રીતે છટકવું તેનો લાગ શોધવા ફાંફા માંડ્યા મારવા.
એમાં જવાબદાર છે, તો એમાં થોડુંક એક પદાધિકારી તરીકે તમારે નિવેદન તો આપવું જોઈએ.
મારી વાત સાંભળો ભાઈ.
તમારે વાત કરીને ભાઈ રામભાઈ
એમાં
હા, કરો રામભાઈ, રામભાઈ.
બાજુ,
એવી વાત છે કે જે લોકોના મૃત્યુ થયા છે, જે લોકોના મૃત્યુ થયા છે એ બધા જ લોકોની અગ્નિદાહ દેવાઈ જાય પછી આપણા હિન્દુ સમાજમાં રીત રિવાજ મુજબ એને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ ગોઠવવાના છે.
રામભાઈ બાજુ કરો. હા રામભાઈ, હા.
26 ડેડ બોડી સોંપાઈ ગયા છે, એક ડેડ બોડી છે એ આવી ગયું છે, પણ એના સગાવાલા સવારે લેવાના છે. કાલે સવારે લેવાઈ જાય, અગ્નિદાહ થઈ જાય પછી સમગ્ર ભારતીય જનતા પાર્ટી Rajkot એકમ અને અન્ય સામાજિક સંસ્થા એ દિવંગત આત્માના કલ્યાણ અર્થે એક શ્રદ્ધાંજલિ સભા.
સત્તા હોવાથી શાલીનતા પણ હોય તેવું જરૂરી થોડું છે? હવે સોમવારે અમિત શાહ સોમનાથ જવા નીકળશે ત્યારે કહેવાય છે કે Rajkot એરપોર્ટ પર થોડું રોકાણ કરી અગ્નિકાંડ અંગેની માહિતી પણ મેળવશે. ભાજપના દળકટકના કેટલાક નેતાઓ સાથે વિમર્શ પણ કરશે. શક્ય છે કે સાંસદ મોકરિયાના છેલ્લા 2 દિવસના વર્તન અંગે વાકેફ અમિત શાહ કેટલોક બોધપાઠ પણ આપે. પણ આટલું બધું થયું પછી મેયર સહિતના નેતાઓએ ભાગવું પડ્યું એ વધુ શરમજનક છે. અને જતાં જતાં પણ મોકરિયા બિનસંસદીય ભાષાનો ઉપયોગ કરતા ગયા એ તો બધાથી વિશેષ ભૂંડું થયું. નેતા માનતા હશે કે આબરૂની વાત તો એ કરે જે રૂબરૂ ના હોય, અમે તો હાજરા હજુર. મિલન ત્રિવેદી, Mumbai Samachar, Rajkot.